ડીજીપીના આદેશ બાદ રાજ્યમાં સૌપ્રથમ પૂર્વ કચ્છમાં હિસ્ટ્રીશીટર વ્યક્તિઓ વિરુદ્ધ કડક કાર્યવાહી આરંભી. ભચાઉના શિકારપુરના અનેક ગુનાઓમાં હિસ્ટ્રીશીટર આરોપી હાજી આમદ ત્રાયાના અતિક્રમણ પર કાર્યવાહી કરાઈ હતી. બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને પૂર્વ કચ્છ એસપી સાગર બાગમારે જિલ્લાના અસામાજિક તત્વો અને ગુનાહિત ઇતિહાસ ધરાવતા શખ્સો વિરુદ્ધ કડક કાર્યવાહી શરૂ કરી હતી. ડીજીપી વિકાસ સહાયે 100 કલાકમાં તમામ અસામાજિક તત્વો અને ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા વ્યક્તિઓનું લિસ્ટ તૈયાર કરવા ગુજરાતના તમામ પોલીસ સ્ટેશનમાં સૂચના આપી હતી, જેના ભાગરૂપે પૂર્વ કચ્છ પોલીસે લિસ્ટ બનાવીને ગુનાહિત આરોપીઓ વિરુદ્ધ કાર્યવાહી શરૂ કરી. રિપોર્ટ ગની કુંભાર.